હું છું સંદીપ વાળંદ, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા ડુંગરવાટ રોડ ઉપર ઊંઢવન ગામે જૈન મંદિરની સામે રોડ ઉપર નર્મદાની જે પાઇપલાઇન છે એમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એ પાણીના લીધે રોડ ઉપર ખાડાઓ પડી જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોડ ઉપર ખાડાઓ પડી જતા રોડ ઉપર ના જે ખાડા છે એમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને એવું જ લાગે છે કે પાણી ભરાયેલું થોડુંક જ હશે, પણ મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતો થાય છે, જેના પગલે બાઇક ચાલકોને પારાવાર નુકસાન પણ થયું હોવાનું સાંભળવા મળ્યું છે. તો આપને લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં પાઇપલાઇનમાં ભંગાણ થયું છે ત્યાં નહીં, પણ જે બીજી જગ્યા છે ત્યાં ખોદી અને નર્મદા પાઇપલાઇનના જે કોન્ટ્રાક્ટરો છે તેના દ્વારા બીજે ખોદકામ કરી અને ત્યાંથી પાછા વળી ગયા છે અને એનું પૂરેપૂરું સમારકામ ન કરાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જો સત્વરે આ કામગીરી કરવામાં નહીં આવે તો કોઈ બાઇક ચાલકનો આ ખાડાઓ ભોગ લેશે તેમ જોતા લાગી રહ્યું છે. તો આપણે ઊંઢવન ગામના એક આગેવાન છે તેમની સાથે વાત કરીશું કે આ ખાડાઓ કેટલા સમયથી છે ને તમે કોને કોને આ બાબતે રજૂઆત કરી છે, તો જણાવો.
હા, અત્યારે મિનિમમ 20એક દિવસ થયા છે આ ખાડા, અને અમે મતલબ કે તાલુકા પંચાયતમાં મતલબ કે એમ બધે જણાવ્યું હતું અને આ લોકો આવ્યા હતા નર્મદા યોજનાવાળા અને આ કામ કરી ગયા છે અને એ લોકો આ ખોદીને જતા રહ્યા. હવે હજુ સુધી કશું કર્યું નહીં, હવે એના કારણે વધી ગયું પાણી.
તો આ તમે રજૂઆત કરી પછી એ લોકો ખાડા ખોદ્યા તો તમે અહીં ગાડી હાજર હતા ખરા?
ના, એ ટાઈમે તો જો કે બધા પોતપોતાના કામે હતા, પણ એ લોકો એમ જોઈને ગયા હતા એમ કે લોકો કામ કરે છે એમ.
કેટલી વખત રજૂઆત કરી આ બાબતની?
હવે રજૂઆત તો એક જ વાર કરી હતી.
શું નામ છે તમારું?
સંદીપ બારિયા, ઉઢવન.